આજે વિશ્વ સંગ્રહાલય દિવસની ઉજવણી મ્યુઝિયમ સાથે સંકળાયેલા સમુદાય કરી રહ્યા છે. 1977માં ઇન્ટરનેશનલ કોમ્યુનિટી ઓફ મ્યુઝિયમ દ્વારા ઇન્ટરનેશનલ મ્યુઝિયમ ડેની ઉજવણીની શરૂઆત થઈ હતી. ત્યારે આજે 48માં વિશ્વ સંગ્રહાલય દિવસની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે. વડોદરાની વાત કરીએ તો વડોદરામાં મુખ્ય બે સંગ્રહાલય છે. એક લક્ષ્મી વિલાસ પેલેસમાં અને બીજું સયાજીબાગમાં આવેલ બરોડા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરીમાં. આ ઉપરાંત ઘણા બધા લોકોએ પુરાણી ચીજ વસ્તુઓ પોતાના ઘરમાં કે ઓફિસમાં સંગ્રહિત કરેલી છે. ગુજરાતનું સૌથી મોટું મ્યુઝિયમ વડોદરાના સયાજી બાગમાં આવેલું છે. સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ વડોદરાની જનતાને આ સંગ્રહાલય ભેટ આપ્યું હતું. 129 વર્ષ જૂના બરોડા મ્યુઝિયમની ઇમારતનો શિલાન્યાસ 1887માં કરાયો હતો, જ્યારે તેનું બાંધકામ પૂર્ણ થતાં 1894માં તેને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. બરોડા મ્યુઝિયમમાં ઇજિપ્તની બાળકીનું મમી, 72 ફૂટ બ્લુ વ્હેલનું હાડપિંજર, પ્રાણીઓ, પક્ષીઓ અને દરિયાઈ જીવોના અવશેષો સચવાયેલા છે. તેમજ વિવિધ દેશોની વિશિષ્ટ કલાકૃતિઓ અને હસ્તકળાના નમૂના મળી 1 લાખ જેટલી વસ્તુઓને સંગ્રહિત કરવામાં આવેલી છે. બરોડા મ્યુઝિયમ આધુનિક સુવિધાઓથી સજ્જ બન્યું છે. અહીં સંગ્રહિત વસ્તુઓની માહિતી ઓડિયો અને વિઝ્યુઅલ્સ સાથે ક્યુઆર કોડના માધ્યમ થકી મ્યુઝિયમ નિહાળવા આવતા મુલાકાતીઓને આપવામાં આવે છે. સપ્તાહમાં 3 દિવસ શુક્રવાર, શનિવાર અને રવિવારે બરોડા મ્યુઝિયમની મુલાકાતે આવતા મુલાકાતીઓ માટે ઢળતી સાંજે મ્યુઝિયમ ખાતે લેઝર શો પણ શરૂ કરવામાં આવ્યો છે. આ લેઝર શોમાં દીર્ઘદ્રષ્ટા રાજવી સર સયાજીરાવ ગાયકવાડની ઉપલબ્ધિઓ અને વડોદરાના ઇતિહાસની જાણકારી આપવામાં આવે છે.
આજનો આપણે મ્યુઝિયમ દિવસ ઉજવવાનો ઉદ્દેશ એ છે કે લોકોમાં અવેરનેસ આવે. બધા લોકો પોતાની રીતે એક છંદ બાળગતા જ હોય છે, જેમાં કંઈ ને કંઈક કલેક્શન કરતા હોય, તો એને લઈને લોકોમાં અવેરનેસ આવે એના માટે મ્યુઝિયમ પણ બનાવતા હોય છે. તો એ બહાને આપણે બધા ભારતમાં તેમજ વિશ્વમાં તેમજ ગુજરાતમાં પણ, એટલે બધી જ જગ્યાએ જે મ્યુઝિયમો બને છે એનાથી આપણને અવેરનેસ આવે છે અને લોકો લોકજાગૃતિ આવે છે, જેનાથી આપણને આપણું ઐતિહાસિક મહત્ત્વ પણ સમજાય અને એ વસ્તુ કેવી રીતે બની, શું બની, તો એ પણ ખબર પડે અને લોકોમાં રોજગાર પણ નિર્માણ થાય. તો આવું ત્રણેય વસ્તુને લઈને આપણે એને યાદ કરીએ છીએ.
આ વિશ્વ સંગ્રહાલય દિવસ જે ઉજવવામાં આવે છે, ક્યારથી ઉજવવામાં આવી રહ્યો છે અને કોના સંદર્ભે ઉજવવામાં આવે છે અને શું હેતુ છે એનો?
હા, વિશ્વ સંગ્રહાલય દિવસ જ્યારથી મ્યુઝિયમો પૂર્ણ વિશ્વમાં બનાવવાની શરૂઆત થઈ ત્યારથી મનાવવામાં આવે છે. એટલે અંદાજે લગભગ 150 વર્ષ પહેલાંની વાત છે. અને એનો ઉજવવાનો ઉદ્દેશ એ હતો કે લોકોમાં અવેરનેસ આવે, લોકજાગૃતિ આવે. મ્યુઝિયમમાં જવાનો પર્પઝ શું છે કે વિઝ્યુઅલી તમે જોઈ શકો બધી વસ્તુ અને એમાંથી નોલેજ લઈ શકો, એના માટે આ બધું
ઇતિહાસનો જાણકાર થઈ જાય.
જાણકારી મળે. કેમ કે તમારો ઇતિહાસ ખબર હોય, ભૂતકાળ ખબર હોય, તો તમે ભવિષ્ય બહુ સારી રીતે ઉજવી શકો અને વર્તમાનને પણ સારું કરી શકો.
તો ભાઈ, યંગસ્ટર માટે શું મેસેજ આપવા માંગશો?
યંગસ્ટર માટે એ જ મેસેજ આપીશ કે તમે તમારા મગજમાં આવે કે ભાઈ મારે આ કંઈક થવું છે, બનવું છે કે કંઈક શીખવું છે, તો તમે મ્યુઝિયમમાં જાઓ તો તમે આ બધી જ વસ્તુ જોઈ શકો. હું પોતે પણ નાનપણથી ઇન્સ્પાયર થયો એટલે આજે આ બધું કામ કરી રહ્યો છું.